ગુજરાતમાં આગામી છ દિવસ ભારે વરસાદને લઈને હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. અઠ્ઠાવીસ ઓગસ્ટે રાત્રે દસ વાગ્યે જાહેર કરાયેલા આગામી ત્રણ કલાકના નાવકાસ્ટ મુજબ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લામાં રેડ એલર્ટ અને બાકીના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં ભારે વરસાદને પગલે અમદાવાદ આવતી ફ્લાઇટને મુંબઈ, સુરત અને વડોદરા તરફ ડાયવર્ટ કરાઈ હોવાનું સામે આવ્યું છે. રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી છે, ત્યારે આજે ગુરુવારે અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે, જેમાં Ashram road, Makarba, S G highway, Maninagar, Kankaria સહિતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જ્યારે વસ્ત્રાલ ગામ મેટ્રો સ્ટેશન સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. હવામાન વિભાગના નોકેસ્ટ મુજબ આજે ગુરુવારે રાત્રે દસ વાગ્યા વાગ્યાથી ત્રણ કલાક એટલે કે એક વાગ્યા સુધીમાં દશાંશ ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ અને અન્ય ત્રીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે.